आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं Gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारे।
હાથ જોડીને પોતાના જીવ માટે કરગરતો આ નરાધમ 30 વર્ષીય રામસિંહ છે, જે પોતાનો જીવ બચાવવા અને Gujarat પોલીસની ચંગુલથી બહાર નીકળવા હવાતિયા મારી રહ્યો છે અને તેને લાગી રહ્યું છે કે હવે એ માફી માંગશે તો આને છોડી મૂકવામાં આવશે. મોતને નજીકથી ભાળી જનાર આ શૈતાનને Gujarat પોલીસે બરાબર સબક શીખવવાનો પ્રયાસ કર્યો છે અને 6 વર્ષની માસૂમને ન્યાય મળે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं Gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारे।
Rajkot ના Atkot માં બનેલી દુષ્કર્મની ઘટનાના આરોપી રામસિંહ તેરસિંહ ડડવેજરને પોલીસે કોર્ટમાં રજૂ કરી તારીખ 15 ડિસેમ્બર સુધીના પોલીસ રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ પુરાવા એકત્રિત કરવા માટે તપાસ શરૂ કરવામાં આવી, જેમાં આરોપીએ ગુનાના કામે ઉપયોગ કરેલા લોખંડનો સળિયો ગુનો આચરી પોતાના ખેતરમાં ફેંકી દીધેલ હોય તેવી હકીકત પણ સામે આવી. આરોપીને સરકારી પંચો સાથે આરોપી વાડીએ કાનપુર ગામની સીમમાં લઈ જવામાં આવ્યો, જ્યાં તમામ મુદ્દામાલ છે એ કબજો કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી. જ્યારે આ સંપૂર્ણ રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા ચાલી રહી હતી તે સમયે આરોપીએ લોખંડનું ધારિયું લઈ પોલીસ પર હુમલો કર્યો, જેમાં એલસીબીના કર્મચારી ધર્મેશભાઈ બાવળિયાના હાથના ભાગે ઈજા થઈ અને આરોપી તેના હાથમાં રહેલા તીક્ષ્ણ હથિયાર વડે કોઈ ગંભીર બનાવને અંજામ ન આપે તે માટે અંધારાનો લાભ લઈ નાસી ન જાય તેવા માટે સમય સૂચકતા દાખવી પોલીસ અધિકારીએ 2 રાઉન્ડ ફાયર કર્યા. પોલીસ ફાયરિંગમાં આરોપીના બંને પગે ઈજા થઈ અને આ બાદ આરોપી અને પોલીસ કર્મચારીને તાત્કાલિક કેડીપી હોસ્પિટલ Atkot ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. ભાગવાનો પ્રયાસ કરતા સ્વ બચાવ માટે પોલીસને ફાયરિંગ કર્યું અને આ એન્કાઉન્ટરની આખી ઘટના પ્રકાશમાં આવ્યા બાદ Gujarat પોલીસની પ્રશંસા થઈ રહી છે કે સારું થયું કે સમય સૂચકતા વાપરી પોલીસે આ પગલાં ભર્યા. લોકો હજુ આરોપીને કડક સજા થાય, ફાંસીની સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. પોલીસની ફટકાર બાદ આરોપી હવે કરગરી રહ્યો છે અને કહી રહ્યો છે કે હું Gujarat છોડીને જતો રહીશ, હવે ગુજરાતમાં નહીં આવું.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं Gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारे।
જસદણના Atkot ના કાનપરની સીમમાં મજૂરી કરતા મૂળ દાહોદના એક દંપતી 4થી ડિસેમ્બરના રોજ સવારે કામમાં વ્યસ્ત હતા અને તેમની 6 વર્ષની પુત્રી વાડીમાં રમી રહી હતી. તે જ સમયે બાજુના જ ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા અને મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુરના વતની રામસિંહ તેજસિંહની નજર આ બાળકી પર પડે છે અને તેના અંદર વિકૃતિ જાગે છે. હાલ આ સમગ્ર ઘટના ચર્ચાનું કેન્દ્ર છે. ત્યારે Atkot માં દુષ્કર્મનો પ્રયાસ કરનારા આરોપીએ પોલીસ પર હુમલો કર્યો હતો, જેના કારણે સ્વ બચાવમાં પોલીસે 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું. Bureau report, Gujarat Tak.